પ્રજાસત્તાક પર્વની પરેડમાં રચાશે ઇતિહાસ. વાયુસેનાની સંગીત બેન્ડમાં પ્રથમવાર મહિલા અગ્નિવીર થશે સામેલ. ભારતીય વાયુસેનાના ઇતિહાસમાં આ વર્ષે પ્રજાસત્તાક દિવસની પરેડ એક નવું સીમાચિહ્ન સ્થાપિત કરવા જઈ રહી છે. પ્રથમ વખત વાયુસેનાના સંગીત બેન્ડમાં મહિલા અગ્નિવીર સૈનિકોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે કર્તવ્ય પથ પર પોતાની કલા અને શૌર્યનું પ્રદર્શન કરશે. સંરક્ષણ મંત્રાલય દ્વારા સૈન્યમાં મહિલાઓની સમાન ભાગીદારી અને સશક્તિકરણને વેગ આપવા માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. પ્રજાસત્તાક પર્વની પરંપરાગત કવાયતમાં આ મહિલા અગ્નિવીરોની હાજરી રાષ્ટ્રના સૈન્ય ઇતિહાસમાં એક સુવર્ણ પ્રકરણ ઉમેરશે. વાયુસેનાના બેન્ડમાં પસંદગી પામેલી આ મહિલા અગ્નિવીરો છેલ્લા લાંબા સમયથી દિલ્હી ખાતે આકરા અભ્યાસ અને સંગીતની તાલબદ્ધ સંકલનનું પ્રશિક્ષણ લઈ રહી છે. વિવિધ વાદ્યયંત્રોના નાદ સાથે તેઓ વાયુસેનાની પરંપરાગત ધૂન વગાડી પરેડની ભવ્યતામાં વધારો કરશે. આ ટુકડી માત્ર સંગીતની નિપુણતા જ નહીં, પરંતુ ભારતીય સેનામાં બદલાતા સમય સાથે આવતા પરિવર્તનો અને નારી શક્તિના વધતા પ્રભાવનું પણ પ્રતીક છે. આ ઐતિહાસિક ક્ષણ નવી પેઢીની યુવતીઓને સંરક્ષણ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માટે નવી પ્રેરણા પૂરી પાડશે. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારની અગ્નિપથ યોજના અંતર્ગત ભરતી થયેલા આ જવાનો હવે સેનાના મુખ્ય પ્રવાહમાં મહત્વની જવાબદારીઓ સંભાળી રહ્યા છે. પ્રજાસત્તાક દિવસની પરેડમાં સેનાની ત્રણેય પાંખો દ્વારા નારી શક્તિના વિવિધ પાસાઓને ઉજાગર કરવામાં આવનાર છે, જેમાં વાયુસેનાના બેન્ડમાં મહિલાઓની આ પ્રથમ ભાગીદારી મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. આ વર્ષે સમગ્ર વિશ્વ ભારતની વધતી સૈન્ય તાકાતની સાથે મહિલા સૈનિકોના આત્મવિશ્વાસ અને શિસ્તના પણ સાક્ષી બનશે.
The proceedings of Republic Day Parade at Kartavya Path will commence with the unfurling of national flag and presenting Rashtriya salute to the Honorable President of India. On arrival of the Honorable President at Kartavya Path, the national flag will be unfurled by Flight Lieutenant Akshata Dhankar of the Indian Air Force. The marching tunes will be played by a 75-member Air Force band contingent comprising 66 Agniveers and which also for the first time includes 9 Agniveer women musicians.